મૃત્યુ પછી તમે આગામી જન્મ કયા સ્વરૂપ માં લેશો ગરુડ વિશે જાણો સનાતન ધર્મ જન્મ પછી જન્મ વાત કરે છે એટલે કે આ જીવનમાં મૃત્યુ પામ્યા પછી જીભ ફરીથી નવા સ્વરૂપમાં જન્મ લે છે પરંતુ તે આગામી જન્મ કયા સ્વરૂપમાં લેશે તે કોઈ જાણતું નથી ગરુડ પુરાણમાં આગલા જન્મ સાથે જોડાયેલા આ રહસ્યનું રહસ્ય જણાવવામાં આવ્યું છે આ પવિત્ર ગ્રંથ મુજબ માણસ જે કર્મો કરે છે તેના આધારે તેનો આગામી જન્મ નક્કી થાય છે તાવી સ્થિતિમાં તમારા વર્તમાન કર્મોના આધારે તમે જાણી શકો છો કે તમે આગામી જન્મ કયા સ્વરૂપમાં લેવાના છો પુરાણ મુજબ જે વ્યક્તિ પ્રાણીઓનો શિકાર કરીને અથવા તેને લૂંટીને પોતાના પરિવાર છે જે લોકો પોશાક પહેરે છે અને સ્ત્રીઓની જેમ વર્તે છે જેમના હાવભાવ અને આદતો સ્ત્રીઓની ઝલક હોય છે તેમને આગામી જન્મ સ્ત્રી તરીકે જ મળે છે ગરુડ પુરાણ માં જણાવવામાં આવ્યું છે કે જે લોકો મહિલાઓ સાથે કે સંબંધ બાંધે છે તેઓ આગલા જન્મમાં નપુસક બની જાય છે પુનર્જન્મ પર ગરુડ પુરાણ અને જીવનભર બીમારીઓથી પીડાય છે જે વ્યક્તિ જીવનભર કોઈને છેતરે છેત છેતરે છે અને છેતરે છે તે આગામી જન્મમાં ઘુવડ બની જાય છે બીજી તરફ જે વ્યક્તિ ખોટી જુબાની આપીને બીજાને ફસાવે છે તે આગામી જન્મમાં અંધ જન્મે છે જે પોતાના ગુરુ અને વડીલોનું અપમાન કરે છે તેમને આગલા જન્મમાં ભારે યાતના ભોગવવી પડે છે તેમને બ્રહ્મરાક્ષસનો જન્મ થાય છે જે પાણી વિનાના જંગલમાં રહે છે અને પાણીની શોધમાં આમતેમ ભટકે છે પુનર્જન્મ પર ગરૂડ પુરાણ અનુસાર જે વ્યક્તિ પોતાના ભાઈ બહેન કે માતાપિતાને ચુસ્ત રાખે છે તેના માટે આગામી જન્મ ખૂબ જ ભારે હોય છે આવી વ્યક્તિને આગામી જન્મ તો મળે છે પરંતુ તે સંસારમાં આવી શકતો નથી અને ગર્ભમાં જ મૃત્યુ પામે છે